હેલો મિત્રો, યાત્રા વ્લોગમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર આપણે નવા વ્લોગ સાથે આવી ગયા છીએ. આપણે આજે જવાના છીએ વરુડી માતાજી મંદિર, જે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વઢેરા ગામની જંગલ વિસ્તારમાં આવેલું, દરિયા કિનારે આવેલું મંદિર, જે વરુડી માતાજીનું મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે રસ્તાની શેર કરતાં કરતાં જઈએ વરુડી માતાજી મંદિરે દર્શને અને દરિયાની મોજ માણવા. તમે જોઈ રહ્યા છો મિત્રો, સામે દેખાઈ રહી એક બિલ્ડિંગ ડેવલપ થઈ રહી છે, જે અહીંયા રહેવા માટે પ્રવાસીઓ માટે રૂમ, રેસ્ટોરન્ટ બનાવવામાં આવી રહ્યા છે. અને આ રસ્તો સીધો જ જે જાય છે વરુડી માતાજી. આ તમે દરિયાનું અત્યારથી ને અહીંયાથી જ સીન જોઈ શકો છો. તો મિત્રો, કેમ છો? મજામાં? આમ તો મજામાં જ હશો. તો મિત્રો, ચાલો આપણે આજે દર્શન કરીએ વરુડી માતાજી મંદિરના. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વરુડી માતાજી. સામે દેખાઈ રહ્યા રૂમ રહેવા માટેના રૂમ છે પ્રવાસીઓ માટે, દરિયા કિનારે આવેલું વરુડી માતાજીનું મંદિર. તો મિત્રો, ચાલો આપણે માતાજીના દર્શન કરીએ અને પછી દરિયે મોજ માણીએ. આમ તો અમરેલી જિલ્લો એ એક પ્રકારે પ્રવાસી જિલ્લો છે. તમે જોઈ શકો તો અહીંયા એટલા સ્થળો અમરેલી જિલ્લામાં આવેલા છે ફરવાના, અસંખ્ય. પણ કેવી રીતે અમરેલી જિલ્લાને ડેવલપ નથી કરવામાં આવતો પ્રવાસી ક્ષેત્રે કે પછી ગમે તે ક્ષેત્રે, એ નથી સમજાતું. જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા મંદિરે આવેલી નીચે ઉતરતા ગુફા છે. આ ગુફાની અંદર જઈને તમે ભગવાનના દર્શન કરી શકો છો. અને જોવો તમે મિત્રો, જોઈ શકો દરિયા કિનારે આવેલ જંગલ વિસ્તાર અને ત્યાં બી ગુફા અને આ એક બીજું મંદિર નીચે ઉતરતા તમને દેખાઈ રહ્યું છે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ હવે દરિયા કિનારે. તો ચાલો દરિયાની મોજ માણીએ. તો મિત્રો, આપણે ગુફાઓ જોઈશું અને મંદિરના દર્શન કરશું, દરિયાની મોજ માણશું. બહુ જૂની અને પૌરાણિક ગુફાઓ અહીંયા આ મંદિરે આવેલી છે મિત્રો.
અમરેલી જિલ્લાને કોઈપણ દ્રષ્ટિએ, કોઈપણ ક્ષેત્રે વિકસિત કરવામાં નથી આવ્યો. જો અહીંયા પ્રવાસન સ્થળ તરીકે અમરેલી જિલ્લાના કોઈક સ્થળોને પણ પ્રવાસન સ્થળ તરીકે જાહેર કરવામાં આવે તો અમરેલી જિલ્લાનો વિકાસ, જાફરાબાદ તાલુકાનો વિકાસ અને પ્રવાસન સ્થળનો વિકાસ જોરદાર રીતે થઈ શકે છે. પણ શું કામ નથી કરવામાં આવતો, શું કારણો નડે છે એ નથી ખબર. તો મિત્રો, ચાલો આપણે એમાં પડતા નથી. આપણે તો અહીંયા દર્શન કરવા આવ્યા, મોજ માણવા આવ્યા, તો આપણે દરિયાની મોજ માણીએ. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વ્લોગ તમને? જો તમને વ્લોગ ગમ્યો હોય અને આવા જ મજેદાર વ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.